સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટ પ્રતિ દિવસ પાંચ લાખ લિટરની ક્ષમતાને અદ્યતન તકનીકી સાધનો સ્થાપિત અને ઊર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ ઝોન ડેરીમાં સુમૂલ પ્રથમ ક્રમે આવ્યું અઢી લાખ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દરરોજ બાર કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે જયેશ પટેલ ડિરેક્ટર સુમૂલ ડેરી સુમૂલ ડેરીના નવી પાર્ટી યુનિટને અધ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા હરિરાક પશુઓ પાલકો માટે ગૌરવિક ક્ષણ છે ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી આદરણીય શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણી માછિંગભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઉભી થઈ છે સુમુલ ડેરી લગભગ પંચોતેર વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજના બાર કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉતર પ્રગટ થઈ રહી છે સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્નને કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે તમામ પશુપાલકોમાં આનંદ લાગે છે